ચૂંટણીની તારીખ જાહેર, પૂર્વ મંત્રીએ કર્યો ધમાકો. લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેર થાય તે પહેલા જ પૂર્વ મંત્રી રમણ પાટકરનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. રમણ પાટકરે જણાવ્યું કે 15મી માર્ચથી દેશમાં ચૂંટણીની આચારસંહિતા લાગુ થશે. ચૂંટણી પંચની સત્તાવાર જાહેરાત પહેલા જ પાટકરના દાવાથી અનેક પ્રકારની ચર્ચા થઈ. નારગોલમાં દરિયા કિનારે પર્યટકો માટે ઇકો ટુરિઝમ સેન્ટરના લોકાર્પણમાં પાટકરે નિવેદન આપ્યું હતું. મહત્વનું છે કે ચૂંટણી પંચ દ્વારા લોકસભા ચૂંટણીની જાહેરાત પણ કરવામાં આવી નથી, ત્યારે રમણ પાટકર ચૂંટણી તારીખને લઈ પહેલાથી જ દાવો કરી દીધો છે. તેમણે કહ્યું હતું કે 15 તારીખે આચારસંહિતા લાગવાની છે, એટલે 16 તારીખથી આપણે કંઈ બોલી શકીશું નહીં, એટલે તમને પહેલાથી કહું છું, તમામ આગેવાનોએ ખભાથી ખભા મિલાવીને ભારતીય જનતા પાર્ટીને મત આપી ફરી એકવાર કમળને ખીલાવીએ તેમજ નરેન્દ્ર મોદીને દેશની જવાબદારી વધુ એક વખત સોંપીએ. ધન્યવાદ.